અંકલેશ્વરમાં બે હજાર બાવીસમાં થયેલી ચોરીના બે રીઢા ગુનેગારોને આખરે ઝડપી પાડવામાં આવ્યા છે. બનાવની વિગતો અનુસાર ગત પાંચ ઓગસ્ટ બે હજાર બાવીસના રોજ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં વિઝન સ્કૂલ નજીક ખુશ હાઇટ્સ નિર્માણ પામી રહ્યું છે. અંકલેશ્વર સરદાર પાર્કમાં રહેતા વેપારી હરેશ શંકરભાઈ પટેલ ખુશ હાઇટ્સમાં નિર્માણ પામેલા નવા મકાન જોવા ગયા હતા. તે પૂર્વે સરદાર પાર્કથી પત્નીને બાળક લઈને લઈ તેઓ નીકળ્યા હતા. હરેશ શંકરભાઈ પટેલ પોતાની કાર ખુશ હાઇટ્સના પાર્કિંગમાં પાર્ક કરી લોક કરી નવું મકાન જોવા ગયા હતા. તે દરમિયાન ત્રણ જેટલા અજાણ્યા બાઇક સવાર ઇસમોએ નીચે પાર્કિંગમાં પાર્ક કરેલી કારને કાચ તોડી અંદર બેગમાં મૂકેલા હરેશ પટેલના રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ લાખ ભરેલી બેગની ઉઠાંતરી કરી પલાયન થઈ ગયા હતા. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જે અંગે સીસીટીવી સહિત પોલીસે ટેકનિકલ સર્વેલન્સ સહિત ટીમ કામે લગાવી હતી, જ્યાં કોઈ કડી જોડાઈ ન રહી હતી. દરમિયાન ગતરોજ પહેલા મહારાષ્ટ્ર યવતમાલ અને પોલીસ દ્વારા ફોન કરી જાણ કરી હતી, જે અંકલેશ્વરમાં થયેલ ત્રણ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાની ચીલ ઝડપમાં ત્યાં ઝડપાયેલ બે લૂંટારુઓએ કબૂલાત કરી છે. જેના આધારે અંકલેશ્વર વિભાગીય પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ જીઆઈડીસી પીઆઈ વીએન સગર દ્વારા એક ટીમ બનાવી યવતમાલ ખાતે મોકલી હતી, જ્યાં કોર્ટમાંથી પોલીસે ટ્રાન્સફર વોરંટ મેળવી દીપક ધીરુભાઈ બજરંગી રહેવાસી છારાનગર ફ્રી કોલોની અમદાવાદ બે, મયુર દેસાઈભાઈ બજરંગી રહેવાસી કુબેરનગર અમદાવાદની અટક કરી હતી. અંકલેશ્વર લઈ જવામાં આવ્યા હતા અને વિધિવત ધરપકડ કરી અંકલેશ્વર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. તેઓ દ્વારા ચીલ ઝડપ કરી ગયેલા ત્રણ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા રિકવર કરવા માટે તેમજ અન્ય કોઈ ઇસમની સંડોવણી છે કે કેમ, તેમજ અન્ય કોઈ ચીલ ઝડપ કે લૂંટને અંજામ આપ્યો છે કે કેમ તે અંગે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની તજવીજ શરૂ કરી છે.